પેલા તો મને રિબ્રા રોડ ઉપર હાઈવે ઉપર માયરી મારો એસ્ફ્રેડ પર અલ્ટ્રા લઈ ગયો મારો ચેન હતો એ તોડી નાખ્યો એને બધું જ કર્યું તો પણ મેં સહન કર્યું કે મારા ઘર સુધી પહોંચશે કે હું બાપ વગર ની દીકરી છું મારા પપ્પા નથી મારા મમ્મી એટલું કેટલું સહન કરે તો ભી હું સહન કરતી જ આવતી હતી પછી વધી ગયું એનું ક્યારે મારા ઘરની નીચે આવી આવીને ગાડીઓ ઉભી રાખે અને ઉપર જઈને ઝમકીયો આપતો હતો અને લાલો ને એ બધા પછી હું હિંમત હારી ગઈ હતી પછી અલગ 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 નંબરો માંથી મને કોલ કરાવતા હતા એના દોસ્તારો માંથી કે સમાધાન નહીં કરને તો રસ્તા માં તું નીકળે મારી નાખશી

ફોન કરાવતો હતો તો મેં તો કઈ વાંધો નહિ હું કેસ પાછો લઈ લઉં છું મારો ટ્વેન્ટી ફોર અલ્ટ્રા મોબાઈલ એની પાસે છે જે મોબાઈલ એને રીબડા પાસે તોડી નાખ્યો હતો તો મેં એને એમ કીધું કે મને મારો ફોન આપી દે કે તું મને મારો ફોન આપી દઈશ તો બસ છે તો મને કે ના હવે મારે તને ફોન એ નથી આપવો અને જેમ મેં તોફાની રાધા ને મારી ને એમ હું તને બી મારી એટલે મારતો કે શું કરતો હા મારા ઉપર બી હાથ ચાલકી કરેલી હતી એની મને નથી ખબર પણ મારા ખુદ ઉપર હાથ ચલાકી કરેલી હતી મને જગ્યા છે ત્યાં મને પેટમાં લતું મારેલી છે બધી જગ્યાએ મારેલી છે કદાચ મને નિશાન બી છે મારા હાથ ઉપર એને મને મારેલી છે ને એટલે એ એવું બતાવવા માંગતો હતો પછી કાલે રાત્રે પરમે રાત્રે મને ફોન હા બે દિવસ હું ભાન નથી

અરજી હતી જ નહીં પછી સાઈ બે મારી અરજી નો ફોટો લઈને મારા ફોનમાંથી ફોટો લઈને પાછો ફોટો પાડ્યો અને એ અરજી અંદર સાઈન કરીને અરજીનો મને બે દિવસની ની અંદર જવાબ આપ્યો હું તો બાર વર્ષ થી જેલ કાપેલો જ છું હવે બાર વર્ષ જેલ કાપી હોય એને બે વર્ષની જેલથી શું ફેર પડે આજે બાર વર્ષ કાપી કાલે બે મહિના કાપીને પાછો તારી પાસે આવી